સિંહવડ તાલુકાના મિથાણ ગામે ડામર ફળિયાની ડીપી ગિરીશભાઈના ઘરની સામે આવેલ વેલાને જ્યારે જાગરાથી ભરપૂર છે તો કોઈને કરણ લાગવાથી કોઈનું મરણ થાય તો તેનો જવાબદાર કોણ મિથાણ ગામે આવેલ એમજી વિશેલની ગુણભિતરકારી સામે આવી છે અવારને અવાર રજૂઆત કરવા છતાં કર્મચારીને જાણ કરવા છતાં કોઈ આવતા નથી બે ત્રણ વર્ષ સમાચાર સમાચાર છાપીએ પણ પણ આવતા નથી આવ્યા અને આ વર્ષે પણ જ હાલત છે અવારન અવાર આવા સમાચાર છાપવામાં આવે છે કોઈ એમજી કર્મચારી ધ્યાન લેતા નથી જેથી કરી આવનાર સમયમાં કર્મચારીઓ દ્વારા જારી ઝાંખા થાંભલા ઉપર લાગે છે તે કાઢી રાખવામાં આવે તેવી ગ્રામ લોકોની ઉગ્ર રજૂઆત છે અંદર આવેલી ડીપી મેથાણ આ હાલત છે કાલે ઉઠેને કોઈ અનિચ્છ બને તો જવાબદાર કોણ રિપોર્ટર નરેશા